રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને જયેશભાઈ રાદડિયાની ઉપસ્થિતિમાં દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જામકંડોરણા ખાતે આજરોજ નિઃશુલ્ક દિવ્યાંગ સહાય ઉપકરણ માટે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને જયેશભાઈ રાદડિયા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જામકંડોરણા દિવ્યાંગ લાભાર્થીઓને નિઃશુલ્ક સહાય ઉપકરણ મળી રહે તે માટે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીના આયોજનથી પીજીવીસીએલના સીએસઆર ફંડથી અલ્મિકો ઉજ્જૈન દ્વારા નિઃશુલ્ક દિવ્યાંગ સહાયક ઉપકરણ માટે એસેસમેન્ટ કેમ્પનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. સાધન સહાય વિતરણ કેમ્પમાં જામકંડોરણા તાલુકાના કુલ 128 લાભાર્થીને 235 સહાયક ઉપકરણ વિતરણ કરવામાં આવ્યા હતા. વિપુલ ધામેચા, Divyang News, Rajkot.